મુખ્યમંત્રીશ્રીએ સ્થળ નિરીક્ષણ કર્યું છે. અત્યારે ગિરિરાજ હોસ્પિટલની અંદર જે 3 વ્યક્તિઓને સારવાર આપવામાં આવે છે એમની પૃચ્છા માટે અહીં આવ્યા છે અને હવે સિવિલ હોસ્પિટલ જવા માટે નીકળવાના છે.
પછી ત્યાં શું કરવાના છે? કોઈ અધિકારીઓ સાથે બેઠક કરી છે? કેમ કે સૌથી મોટી બાબત છે કે આ લોકો સામે શું કાર્યવાહી થશે અને કેટલા લોકો પકડ્યા છે અત્યાર સુધીમાં?
કોઈ પણ પ્રકારની બેઠક હજી સુધી થઈ નથી. હવે જે કાંઈ મિટિંગ થશે એ પ્રકારના આદેશ જે આપે
નહીં, 10 લોકોને કંઈક પકડ્યા છે ને પોલીસે?
એ મારી પાસે પૂરતી માહિતી નથી, પણ ધરપકડ થઈ છે ફાઇનલ છે.
જયમીનભાઈ સાથે વાત કરીશું. જયમીનભાઈ ઠાકર છે.
27 મોત સામે આવ્યા છે.
નો કોમેન્ટ્સ. અત્યારે પેશન્ટને જોવા ગયા છે. આપને જે કંઈ પણ માહિતી હશે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ આપશે. ધન્યવાદ.
જે રાજ્યના ગૃહમંત્રી મીડિયા સાથે વાતચીત કરશે. અત્યારે જોઈ શકાય છે કે રાજકોટના જે પદાધિકારીઓ છે તે પહોંચ્યા છે. જિલ્લા કલેક્ટરની સાથે અન્ય અધિકારી, મહાનગરપાલિકા કમિશનર પણ અહીંયા પહોંચ્યા. જી.